સુરતના વિસ્તારમાં લલિતા ચોકડી પાસે બાકડે થયેલા ઝઘડામાં શ્રમિકની હત્યા કરનાર ત્રણને સીસીટીવીના આધારે પોલીસે ઝડપી પાડ્યા છે સુરતમાં નજીવી બાબતે પણ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે ત્યારે સુરતના કતારગામ લલિતા ચોકડી પાસે બાકડા પર બેસવાને લઈ થયેલા સામાન્ય ઝઘડામાં શ્રમિકને ઢોર માર મારવામાં આવ્યો હતો ઢીકમુક્કીનો માર મરાતા શ્રમિકનું સારવાર દરમિયાન હોસ્પિટલે મોત નીપજતા શ્રમિકને માર મારી હત્યા કરનાર રિક્ષા ચાલક સોહન સોહનસિંહ મારવાળા રાહુલ સતપાલ અને મેહુલ ઉનાગર ની કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે હોસ્પિટલ થી જાણ થતા પોલીસે અંગેની કાર્યવાહી હાથ ધરેલી આ મારામારી ઇજા પામનાર અજાણ્યો ઈસમ કે જે સ્મિમિર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુ રામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે સાથે આ ગુનાના કામે સંડોવાયેલા ત્રણ આરોપીઓ સોહન સોહનસિંહ માંગીલાલ સિસોદીયા રાહુલ સંજય સખપાલ અને મેહુલ પ્રવીણ ઉનાગરનાઓને તાત્કાલિક ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે આ કામનો બનાવ છે એ બનાવની જગ્યાએ બેસવા બાબતેની સામાન્ય બાબતમાંથી ઉપસ્થિત થયેલ જે અંગે મારામારી દરમિયાન આ કામના આરોપીઓએ ભોગ બનનારને ઢીક મૂકીનો માર મારતા એ પડી જતા એને હેમરેજિક ઇજાઓ થતાં એનું મૃત્યુ નિપજયેલ હતું તેથી પોલીસે આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ ગુનો રજિસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે